અમરેલીમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં અહીંયા એક શિક્ષકે ચોથા ધોરણમાં અભ્યાસ કરતી બે બાળકી સાથે દુષ્કર્મ આચર્યું છે. બાળકીના પરિવાર દ્વારા એવું જણાવવામાં આવ્યું કે દારૂ પીવડાવીને બાળકીઓ સાથે દુષ્કર્મ આચર્યું છે. જિલ્લામાં ફરી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેને લઈને શિક્ષણ જગતને લાંછન લાગ્યું છે. અહીંયા એક શિક્ષકે ધોરણ ચારમાં અભ્યાસ કરતી નવ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું સામે આવ્યું છે. છેલ્લા કેટલાક દિવસ સુધી શિક્ષક બાળકી સાથે દુષ્કર્મ આચરી રહ્યો હતો તેવી માહિતી સામે આવી છે. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં રાખી પોલીસે લંપટ ગુરુને ઝડપી પાડ્યો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાળકીના પરિવાર દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા કે આરોપી શિક્ષકે બાળકીઓને દારૂ પીવડાવીને તેની સાથે દુષ્કર્મ આચર્યું. સમગ્ર મામલે એફએસએલની ટીમ પણ મદદ લેવામાં આવી છે અને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ મહત્વનું નિ- નિવેદન આપ્યું, જેમાં તેમણે કહ્યું કે આ ઘટના ખૂબ જ દુઃખદ છે, પરિવાર સાથે અમારી સંવેદના છે. સાથે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે સમગ્ર ઘટનાને આરોપી સામે કાર્યવાહી કરવામાં આવશે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
અપ્પુ જોશી, Divyang News, Babra, Amreli.